હેલો બાળ દોસ્તો, તો આજે આપણે શીખીશું 1થી 10 અંકો. ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં આજે આપણે શીખીશું. અને જેમ હું બોલું તેમ તમે પણ બોલતા જજો અને સાથે સાથે શીખતા જજો. તો ચાલો શરૂ કરીએ. 1થી 10 અંકો. એક, એકડે એક, તેને ઇંગ્લિશમાં કહેવાય વન. વન એટલે ONE, one એટલે એક. બે, બગડે બે, તેને ઇંગ્લિશમાં કહેવાય ટુ. ટુ એટલે TWO, two એટલે બે. ત્રણ, તગડે ત્રણ, તેને ઇંગ્લિશમાં કહેવાય થ્રી. થ્રી એટલે THREE, three એટલે ત્રણ. ચાર, ચોગડે ચાર, તેને ઇંગ્લિશમાં કહેવાય ફોર. ફોર એટલે FOUR, four એટલે ચાર. પાંચ, પાંચ અડે પાંચ, તેને ઇંગ્લિશમાં કહેવાય ફાઈવ. ફાઈવ એટલે FIVE, five એટલે પાંચ. છ, છ ગળે છ, તેને ઇંગ્લિશમાં કહેવાય સિક્સ. સિક્સ એટલે SIX, six એટલે છ. સાત, સાત અડે સાત, તેને ઇંગ્લિશમાં કહેવાય સેવન. સેવન એટલે SEVEN, seven એટલે સાત. આઠ, આઠ અડે આઠ, તેને ઇંગ્લિશમાં કહેવાય એઇટ. એઇટ એટલે EIGHT, eight એટલે આઠ. નવ, નવ વડે નવ, તેને ઇંગ્લિશમાં કહેવાય નાઇન. નાઇન એટલે NINE, nine એટલે નવ. 10, એકડા મીંડે 10, તેને ઇંગ્લિશમાં કહેવાય ટેન. ટેન એટલે TEN, ten એટલે 10.